ओ संदेशे आते हैं सामने वाली खिड़की में।
સરસ સરસ બેટા સરસ.
ગાઈઝ, વરસાદ ચાલુ થઈ ગયો છે મારા ભાઈ. તો ફાઇનલી મારી મમ્મી આવી ગઈ છે કિટી પાર્ટીમાંથી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે હું નીકળ્યો છું વિક્રમભાઈના ઘેર. આ મારા ગામની જૂનામાં જૂની કાર, એટલે કે ગામની ફર્સ્ટ કાર જોવા મારા ભાઈ. મિત્રો, ફાઇનલી વિક્રમભાઈના ઘેર આપણે આવી ગયા છીએ અને જુઓ ભાઈ, રેતીને એવું નખાઈ ગયું છે. વિક્રમભાઈના ઘેર રેતી નખાઈ ગઈ છે. ટૂંક જ સમયમાં વિક્રમભાઈના ઘરે બધું કામકાજ ચાલુ થઈ જશે. અને જો વિક્રમભાઈ તો જમવા માટે બેહ્યા છે. આ એમનો બેન છે ગોપીબેન, મજામાં?
હવ હવ ખાટલું ટાટ.
શાંતિ છે કે? શું કરો છો? ખાટલું ડાળ્યું? ઓહો, શા?
તમે બે આવે.
હા બા, મજામાં? હા, જુઓ વિક્રમભાઈ જમે છે. એટલે વિક્રમભાઈ કેટલી વાર છે હજી? હે ઢીંગલો જોતો જોતો કોઈ છે. ઓહો, અરે આ ચેતના કાચી શાંતિ છે કે? કેમ સબા, મજામાં છો કે?
હવ ખોટું મોટું ના પાડતો, મજામાં જ છું બા.
સમ સમ ફોટો ના પાડવાનો
ના.
બધી વિડીયો ઉતારી.
તાન ફોટો તો ના પડાય, પડાય ગોપીભાઈ?
ના ઉતારતું. ના.
ના પડાય.
અલે આ દૂધ ગરમ કરીએ મારા માટે.
દૂધ ગરમ કરી.
મિત્રો, ફાઇનલી અમે લોકો નીકળ્યા છીએ હિંમતનગર. અને જુઓ હાર્દિકભાઈને એવા સોસાયટીમાંથી બધું લઈને આવ્યા છે, ચોખા, ઘઉં અને ખાંડ. આ બાજુ જુઓ મારી મમ્મી પણ બેસી ગઈ છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
મિત્રો, ફાઇનલી બધા બેસી ગયા છે, તો ચલો અમનગર.
અમનગર.
અમનગર હિંમતનગર.
હિંમતનગર.
મારી મમ્મી કે કે કરતી હતી, ભાવલા તું બધાને અમનગર લઈ જાય છે અને મને શેમ નહીં લઈ જતો? ત્યાં આજે મારા મમ્મી સ્પેશિયલ અમનગર ઉઠાઈ છે.
આજે અમે તાર પીઝા ખાવા છે.
આજે પીઝા ખવડાવવાના છે. ગાઈઝ, વરસાદ ચાલુ થઈ ગયો છે મારા ભાઈ અચાનક. જુઓ ભાઈ, એટલે મારે છે ને વાઇપર ચાલુ કરી દેવું પડશે. મને પેલા એમ થી કે યાર કાચ છે જોખો થઈ ગયો છે, કારણ કે આપણે ગાડી ચલાવેલી નહીં ને પછી ખબર પડી કે આ તો વરસાદ ચાલુ થઈ ગયો છે, એના કારણે કાચ થોડો જોખો થઈ ગયો છે. ભાઈ ઓકે મમ્મી,
બરોબર છે.
મજા આવે છે કે?
હવ.
મિત્રો, ફાઇનલી હિંમતનગર પહોંચી ગયા છે. પાછળ ગાડી પાર્કિંગ એરિયામાં પાર્ક કરી દીધી છે. અને આજે તો ભાઈ બહુ માહોલમાં બધા ફરવાના છે. કેમ? કારણ કે એક જોરદાર પ્રોગ્રામ છે, ઇવેન્ટમાં અમને બોલાયા છે, તો અમે જઈએ ત્યાં જઈને એન્જોય કરીએ અને તમને પણ એન્જોય કરાવીએ.
હું તો તાર જેવડો થઈ ગયો ને.
હાવ લે, આ ટોપી પહેરું તો મારે જેવડો થઈ ગયો તું. આવા પાછળ બે જણ આવું છે ને, એ ગાડી જ જોજો કરશે સર. ના, એ પેલી ગાડી ઓમ છે, પેલી ગાડી ઓમ છે. તાન
એ ગાડી હતી હમણાં.
ગાડીઓની જ વાતો કરશે સર. ના બે. આ છે હિંમતનગરની બજાર, તમારે જે લેવું એ મળી જાય, બસ ખાલી પૈસા જોઈએ. આજે કીટી પાર્ટીમાં અમે આવ્યા છીએ, મહિલાઓની પાર્ટી છે, એટલે હું મારા મમ્મીને લઈને આવ્યો છું. મમ્મી, કીટી પાર્ટીમાં આવ્યા છે એમ?
હો. હા, કિટી પાર્ટી.
હા,
બોલાયા તા બેન.
તો એ બધા કીટીમાં આવ્યા છો?
ના, એ કીટીઓ ના આવે છે.
આ બધા કીટીમાં આવ્યા છો.
હા, special guest Vikrambhai.
One, two, three, and start.
મારી મમ્મીનું ગેમ રમશે છે. એ દોડો દોડો.
Two, three, and start.
દોડ દોડ વિકા દોડ.
એના કરતા લેંબુ પેલું. સરસ સરસ બેટા, સરસ.
અરે વાહ વાહ વાહ.
મિત્રો, કિટી પાર્ટીમાં અમને બહુ જ મસ્ત કોફી આપી. પહેલાં તો thank you Bhagyoday jewellers. પછી બધું મહિલા મંડળ એક સાથે સંગીત ખુરશી રમવા લાગ્યા.
એ અરે રે.
મિત્રો, મારી મમ્મી તો આઉટ થઈ ગઈ, પણ મજા બહુ પડી ગઈ હો. પછી વિક્રમભાઈએ સંગીત ખુરશીમાં ભાગ લીધો.
One, two, three, and start.
ચકલા કોઈ દી બાજ ન બને યાર. અરે બાપરે, ફર્સ્ટ રાઉન્ડમાં જ વિક્રમભાઈ તો આઉટ થઈ ગયા. જેવા કૂદતા કૂદતા ગયા હતા એવા જ પાછા આવી ગયા. એક નાની છોકરી અને એક એમની મમ્મીની ઉંમરના બેન જોડે કોમ્પિટિશન જામી.
અરે બાપ રે, ઓ my God, છોટી જીતી ગઈ. ગાઈસ, પછી બધી મહિલાઓને અંતાક્ષરી રમાડી.
પ્રભુજી કા નામ. ઓકે, સ્ટાર્ટ કરો. હવે જેમ કે પચીસ થી પિસ્તાલીસ મિનિટ આપણે અંતાક્ષરી રાખીએ છીએ.
सामने वाली खिड़की में एक चांद का टुकड़ा रहता है, अफसोस मगर कि वो मुझसे यूं उखड़ा उखड़ा रहता है। मेरे सामने वाली खिड़की में एक चांद का टुकड़ा रहता है।
रस्मों को तोड़ा है, दूर कहीं जाएंगे।
आंचल में चांदनी चुपके से देखेगी साजन को सजनी। ना गजरे की हार, ना मोतियों के हार, ना कोई किया सिंगार, तुम तो कितने हवा के झोंके से हो संदेशे आते हैं, मुझे तड़पाते हैं कि चिट्ठी आती है।
મિત્રો, ભાગ્યોદય જ્વેલર્સમાં જોરદાર ઇવેન્ટ ચાલે છે, કિટી પાર્ટી ચાલે છે. મેં ભાઈ સરસ મજાનું એન્જોય કર્યું કિટી પાર્ટીમાં. મારા મમ્મીને ત્યાં મૂકીને આવ્યા છે. ગાડીને થોડી મોડિફિકેશન કરાવી શકે એટલે લે હેડો ફટાફટ જઈ અને કરાવતા આવીએ. એટલા મારા મમ્મી કિટી પાર્ટી એન્જોય કરે છે. જેમ તેમ આવો લે બધા
જોઈને જ
ઇન્સ્ટાના મેમ્બર. શું છે ભાઈ, મજામાં? બોલો, શાંતિ શાંતિ છે કે? પાર્કિંગ એરિયામાં ગાડી લેવા માટે આવી ગયા છે. જો અમારા હાર્દિકભાઈ ગાડી ચલાવીને આવું છે. હા, એ અલ્યા આ તો આખા ઉતરી ગયા ને લે.
ડાયરેક્ટ ઉતરી, ડાયરેક્ટ ઉતરી, આખા ઉતરી ગયા.
હે ખરો લે, ખરો હું. અલ્યા શું કર્યું?
બે જણા ચાલે ને, એટલી તો ઘણી.
ચલાવી લો એટલી એટલી હા હેડો તો લે હેડો તાણે આપણે ગાડી લઈને નીકળી ગયા, થોડું મોડિફિકેશન કરાવતા આવીએ. ચાવી એ બનાવડાવી એટલે ગાડીમાં થોડું મોડિફિકેશન કરાવવાનું છે. પહેલા તો ચાવીમાં સામાન્ય પ્રોબ્લેમ છે, એ આપણે ઠીક કરાવી દઈએ. ચાવીમાં ખાલી એટલું જ પ્રોબ્લેમ છે કે આપણે આ રીતે બંધ કરીએ ને, જુઓ બતાવું તમને, આ બંધ કરીએ ને તો બંધ નથી થતું. એ હા ચાવી ખુલી જ જાય છે. શિવમ ચાવીમાં આપણે આવ્યા છીએ અમારી ચાવી રિપેર કરવા માટે અને શેઠ મળ્યા છે. કેમ છો શેઠ, મજામાં?
બસ મજામાં. ચાવીનું રિપેરિંગ હોય, લોક રિપેરિંગ હોય, નામ લખાવવું હોય.
હા
તો જરૂરથી મોકલજો.
સો ટકા જરૂરથી મુલાકાત કરજો. બરાબર, આરટીઓની બિલકુલ સામે જ આવેલું છે શિવમ ચાવી. તો શેઠે મસ્ત મજાની ચા મંગાવી દીધી છે, તો તાને આપણે ચાની ચુસ્કી મારીએ. મિત્રો ફાઇનલી શિવમ કીમોથી સરસ મજાની ચાવી બનાવી લીધી છે. અને ઓય ભાઈ તમને શું શું મળે છે એ હું તમને જણાવું. પહેલાં તો તમારા ફોર વ્હીલરની કી જોઈતી હોય અથવા તો કીનો સરસ મજાનો એકદમ એન્ટિક અને યુનિક કવર જોઈતો હોય તો કવર પણ મળી જશે. અને ગાડી પર તમારે રેડિયમવાળા નામ લખાવા હોય તો એ પણ અહીંયા થઈ જાય છે. તમે પણ તમારા કારની ચાવી બનાવવા માંગતા અથવા તો ચાવીનું કવર લેવા માંગતા હોય અથવા તો તમારા ગાડી પર સરસ મજાના નામ લખાવવા માંગતા હોય રેડિયમવાળા, તો મારા ભાઈ જરૂરથી તમે શિવમ ચાવીમાં પધારજો. આરટીઓની બિલકુલ સામે આવેલી છે. જોઈ લો મારા ભાઈ, તમે બોર્ડ જોઈ લો પહેલા તો, કારણ કે એકદમ રિઝનેબલ ભાવે અને ઓરિજિનલ વસ્તુ તમને આપતા હોય છે.
આ રીતે ફોન ઉઠાય ને.
હમણાં હું જોઈ લઉં બહારથી.
હેલો ગાઈસ, हाँ बढ़िया। अरे गाड़ी इधर जा रही है, इधर जा रही है। વાહ શેઠ વાહ, ફેરવજો. अरे वाह वाह वाह, अरे खुश हो गए हम तो। Thank you. अरे <laughs>
જતા રહે ભાઈ તો લે.
अरे thank you.
Thank you.
अरे वाह, कैसा लगा आपको?
એક બઢિયા વાગ્યા.
बढ़िया वाग्या?
હા, અગિયાર અગિયાર.
कितने वाग्या?
મિત્રો ફાઇનલી મસ્ત મજાની ચાવી બનાવડાવી દીધી છે. અને તમને ચાવી વિશે થોડી ટેકનોલોજીની વાત કરું. આપણે જે આ ચાવી ભરાય ને ઓનું મેન કંટ્રોલ એમ હોય છે, ખબર છે? રિમોટમાં હોય છે. ઓના અંદર એક રિમોટ આવતું હોય છે, એના અંદર ટોટલી કંટ્રોલ આવતું હોય છે. બાકી આપણે જે જૂની ચાવી ખરી ને એ અમે ભરાઈને ચાલુ કરી જોઈએ, પણ ગાડી ચાલુ જ નહીં થતી, બોલો. અને આ ચાવી ભરાઈએ ને તો જ ગાડી ચાલુ થતી હોય છે. લેવડો તાન ફટાફટ નીકળી ગયા મારા મમ્મીને લેવા માટે. મારા મમ્મીની હવે કીટી પાર્ટીમાં આજે એન્જોય કરતો હોય, બરાબર? હું હું કેવું લે, અને આ કીટા બધા હોય બેસી રહ્યા છે.
હું એન્જોય કરીને આવ્યો તો.
हाँ हाँ हाँ।
મિત્રો ફાઇનલી મારી મમ્મી આવી ગઈ છે કીટી પાર્ટીમાંથી. મમ્મી કેવી મજા આવી?
જોર મજા આવી, સરસ લાગ્યું.
કેવું લાગ્યું? કોઈ આલ્યું ગિફ્ટમાં પછી?
હ, ગિફ્ટ આલી કોક જોઈ નહીં એ હું સ
એવું છે એમ? તો તું પછી ઘેર જઈને જોઈ પડે ગિફ્ટ તાને, બરાબર?
હા, અંતાક્ષરી રમાડી, પેલી શું કેવાય, ટેબલ ટેનિસ, સંગીત ખુરશી, લીંબુ ચમચી.
ટેબલ ટેનિસ, સંગીત ખુરશી બધી. હા, મજા આવી ગઈ કે?
મજા આવી હતી. ડાન્સ કરાયું, ગીત એમ કે ગવડાય,
હા,
ગરબા ગવડાયા.
એવું?
હમ મજા આવી.
ગુજરાતીઓના ફેમસ ગરબા મોજે દરિયા, કેમ?
ત્રેપન વર્ષ થઈ જ ભાગ્યોદય એના એના પર રાખી હતી કિટી પાર્ટી.
બરાબર બરાબર. મિત્રો ગાડીના અંદર આપણે નખાઈ રહ્યા છીએ બ્લેક કલરના જારી, બરાબર? એટલે હું ગાડી થોડી લાગે કે વ્યવસ્થિત. મિત્રો થોડું મોડિફિકેશન કરાવવું હતું, પણ મારા મમ્મીને લેટ થાય છે, કારણ કે અત્યારે વાગી ગયા છે પાંચ વાગ્યા વીસ મિનિટ થઈ ગઈ છે અને મારા મમ્મીને ઘેર જઈને બે એનું દૂધ કાઢવાનું છે. એટલે લેડો ફટાફટ આપણે જતા રહીએ ઘેર, બરાબર? ફટાફટ નહીં, શાંતિ શાંતિ જઈએ.
આ તો ખાલી કહેવાનું ફટાફટ. બાકી જો એક આ સ્ટેન્ડ લગાવ્યું છે સ્પેશિયલ બ્લોગિંગ માટે. જોઈએ અમે સ્ટેન્ડ જોઈ દઈએ. આ એરિયો લગાવ્યું છે ને.
હા, એ સ્ટેન્ડ કહેવાય.
હા, સ્ટેન્ડ કહેવાય મને. એમાં ફોન લગાવી દેવાનો આપણો.
બરોબર.
તાન લેહેડો તા
કોક એવું રમતી વમતી ના લટકાવને લાવો.
કન રમવા.
શો લાગે ગાડીમાં, સારું લાગે.
હા, રમત થયું.
બધા નહીં રાખતા, ગમે તે તમને ગમે એવું કોઈનો ફોટો હોય.
હવ હવ રમત વાત સાચી. એવું રાતે તઈ બોલવાનું. હા, કીધું પટ્ટો બોધ જ કીધી. મમ્મીને કેવું છે, કીધું પટ્ટો બોધ.
મોગા પડતો બધો ઠંડી લાગે.
તાને કીધું અમુક પટ્ટો બોધ.
લોરી.
મિત્રો, ઘરે આવીને તાત્કાલિક આપણે વિક્રમભાઈના ઘેર આવી ગયા છીએ. અત્યારે હાલ સિમેન્ટ લેવા જવાનો વિચાર છે. જોઈએ કે શું થાય છે. પહેલાં ફોન કરીએ સિમેન્ટવાળા ભાઈને કે ભાઈ દુકાન ચાલુ છે કે નહીં ચાલુ. ચાલુ હોય તો તાત્કાલિક અમે લોકો લેવા માટે જત રહ્યું. આ વિક્રમભાઈનો બેન છે. કેમ છો ગોપીબેન, મજામાં છો?
હવ.
શાંતિ છે કે?
હવ.
શું કરો છો? બીડી પીવા? હે આવાજ જુઓ વિક્રમભાઈની તમે ભેંસ દેખો મારા ભાઈ, એકદમ વિક્રમ જેવી જ છે.
ભેંસ કાદેવ ભેંસ કાદેવ કાદેવ થઈ.
હા, કાદેવ ખાય છે. આ જો રીતિનો ઢગલો બધો તૈયાર થઈ ગયો છે.
અમારે નવું પ્લાસ્ટર ને એવું કરવાનું, પ્લાસ્ટર ને એવું કરવાનું, કાળા કલર ટાઈસો નાખવાની.
લેહેડો તમારા અંદર જઈને. હા, કાળા કલરની, કાળા કલરની થોડી નાખો, વ્હાઈટ નાખો.
હમ. ના, ડાઘા પર અને કાળા કલર.
હું ના જો પેલી બાજુ વિકોજી દૂધ કાઢે છે.
અરે ના પાડીએ.
એટલે વિકાભાઈ દૂધ કાઢો હતા એ તા અમે મારીને પછી.
હાવ હાવ. ના મારું.
જો મિત્રો, વિક્રમભાઈના ઘરના અંદર પૂરણ તો થઈ ગયું છે, આમ ખાલી સિમેન્ટ લાવવાનું બાકી છે. હમણાં ફોન કર્યો પણ એને કીધું કે સવારે મોકલાવી દઈશું. આ વિક્રમભાઈના પપ્પા કોમ કરી રહ્યા છે અત્યારે હાલમાં, બધું બહાર નાખે છે. જકાકા શાંતિ છે કોમ તો?
હાવ, શાંતિ.
હા હા, બરાબર ચાલે છે કોમ?
હાવ,
ઓકે ઓકે, કરો કરો કામ.
શાંતિ.
હા, જો બધો વધારાનો માલ ખરો કે એ બહાર નાખી દેતા હું સારી રીતે.
બાબા કાકા પોપાલ્યો
હું કહું તારે ફુગ્ગા? ફુગ્ગા તો દુકાનમાં મળે. શું ખાધું?
ચીચી.
બરાબર. કઈ દોરી? સફેદ
લોટી બનાવી.
રોટલી બનાવી દી?
ના, બોડી આઈ.
બોડી આવી તા બતાવી કીધી સો. આ એટલી જ બોડી આવી છે? અરે આ જોરદાર બોડી આવી છે ને લ્યા. હે, જોવા દેજે બોડી, જોવા દેજે બોડી, જોવા દેજે body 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 body. મિત્રો, ફાઇનલી વ્લોગ એન્ડ કરવાનો સમય આવી ગયો છે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી. Bye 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 bye.
બા.
એટલે બાય બાય.
Bye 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 bye. એ મન પપ્પી કરજે મારે. ના ના ના, મન પપ્પી ના કરી, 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 નહીં કરવી. એટલે મન પપ્પી નહીં કરવી. આ અલે.